નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ભરતનગર માલધારી સોસાયટીમાં રહેતા અને પાણીપુરીની લારી ચલાવતા પરપ્રાંતીય યુવકની છરીના ઘા ઝીકી hatya કરવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. Bhavnagar ના ભરતનગર માલધારી સોસાયટીમાં રહેતા અને રિંગ રોડ ઉપર પાણીપુરીની લારી ચલાવતા પરપ્રાંતીય યુવાન દરવેશ મુનશીભાઈ નિષાદને તેની બાજુમાં પાણીપુરીની લારી ચલાવતા સોનુ બીરસિંહ નિષાદ સાથે 2 દિવસ પહેલા બોલાચાલી થઈ હતી. ગઈકાલે મોડી રાત્રિના દરવેશભાઈ તેમની લારી લઈને શિવાજી સર્કલ ગાયત્રી નગરના નાકા પાસે જતા હતા, ત્યારે સોનુએ છરીના આડેધડ ઘા ઝીકી દેતા દરવેશભાઈનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે ભરતનગર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.